બચ્ચો બોલે બચ્ચો મેરી જાન નાના હુની.
તમને પણ દર્શન કરાવી દઈ સવારના પોરમાં મંદિર.
આપણે ગયા તા ઉણા, એટલે આપણે લઈ લીધી મેગી, મકાઈના ડોડા ખાઈ લીધા.
તો જય દ્વારકાધીશ ને જય શ્રી રામ મિત્રો, આર્યન ભરવાડ દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણી પડી ગઈ છે સવાર અને વાગી ગયા છે સાડા ચાર અને આપણી સવાર આ જગ્યાએથી પડી છે. તો આ બધા અમારા ભાઈઓ તૈયાર થઈ ગયા છે. અમે આ જગ્યાએથી નીકળી ગયા બારા અને હવે એક જગ્યાએ જવાનું, અનોખી જગ્યાએ. તમે આયરે નાયરે રહી ગયો. આજે આપણી સવારની પહેલી ક્લિપ છે અને તમને સાડા ચાર વાગ્યામાં અમને અમે તમને મુલાકાત કરી લીધી છે અને બધા અત્યારે તૈયારી હાલે છે. તો મિત્રો, તમે અમારી સાથે રહી ગયો, આજે તમને પણ મજા કરાવશી અને અમે અમે પણ મજા કરવાના છીએ. તો મિત્રો, આપણે સવારના પોરમાં સાડા ચાર વાગ્યામાં આપણે આપણી જગ્યાએ પૂગી ગયા છીએ અને એ જગ્યા તમારે જોવી જ છે, તો તમને પણ બતાડી દવાલો. તો અત્યારે આપણે ભવનાથ મહાદેવ જો જોઈ લ્યો, સવારના સાડા ચાર વાગ્યામાં આપણે ભવનાથ મહાદેવના દર્શન કરવા પોગી ગયા છીએ. પેલા અહીંયા લઈ લે આપણે સ્થાન, પછી હજી પણ આપણે જવાનું એક અનોખી જગ્યા ઉપર. એ તમે આમને આમ રહીશો ને એટલે તમને ઈ પણ ખબર પડી જાય છે. આ ભવનાથ મહાદેવનું મંદિર, હવે આપણે દર્શન કરી લઈ અને તમને પણ દર્શન કરાવી દઈ. સવારના પોરમાં મંદિર તો બંધ છે. આપણે લઈ લીધા કવાર મોબાઈલ હાટું, મોબાઈલ પલ્લે નહીં એટલે જોઈ લ્યો તૈયાર થયું. હા જો આ માલ નાખ તો ભાઈ, આ માલ નાખી દીધો અંદર. આ બધા કવર બધા લઈને તૈયાર અમારા ભાઈ ભાઈ થઈ ગયા છે બધા. તો આપણે બધા આપણું ગ્રુપ છે, જોઈ લ્યો, મજા જ અલગ છે. તો આપણે પેલા ગાંઠિયાને ખાઈને આપણે એને પેટનું સમાધાન કરી નાખ્યું, પેટને આપણે ખૂણો પૂરી લીધો. સવારના પોરમાં ભૂખ બહુ લાગી હતી એટલે આપણે ગાંઠિયા ખાઈ લીધા, કારણ કે ઉપર ગિરનાર ઉપર કઈ હોય નહીં, તમને ખબર તો પડી ગઈ આપણે ક્યાં જવાનું છે. એટલે આપણે ગાંઠિયા ખાઈ લીધા. અને અમારા આ બધી ગેંગ દેખો કેવા બધા ફસર ફસર ખાઈ છે. હા, તો આપણે હવે ગાંઠિયા ખાઈ લઈ અને પછી આપણે આપણી સુખનો સૂરજ ઉગાડી. બાવળિયા અમારા એક ભાઈને એને ડુંગર દેખાતો નતો કયું નો, અત્યારે એને ડુંગર દેખાયો તો જીવ આવી ગયો છે. આ ભાઈ સામું જોવો તો દેખી ગયો ને તો જીવ આવી ગયો. અત્યારે લગી કેલા ડુંગર નથી દેખાતો, ડુંગર નથી દેખાતો, શું કરી? એટલે અત્યારે એને અમે ફાઇનલી ડુંગર દેખાડી લીધો હોય ને તમને ખબર છે હવે ડુંગર દેખાઈ ગયો હોય તો અમે ક્યાં જતા હોય. જો ખાલી આ બધે અમારે આવો બધો નજારો હે અને આવો ડુંગર દેખાઈ જાય ને એટલે અમારો તો આ ભાઈ અમારા રાજીના રેડ થઈ ગયા. એટલે અમે હવે ડુંગર બાજુ મારી ચડાય, એટલે હવે જવાનું છે આપણે ગિરનાર નો ડુંગર ચડવા. હવે ફાઇનલી તમને ખબર પડી ગઈ ને મારે ક્યાં જવાનું છે. તો બસ હવે તમે હાઈરે રહ્યો, ખાલી આપણે મજા માણતા જાય ને હાઈલા જાય. જો અત્યારે તો અમારા ભાઈ લોગ ચલ સબ ચલે ગયે હે આગે આગે, पर हम पीछे पीछे चढ़ाई मारते हैं और हमको तो हिंदी नहीं आता है, बाबा हिंदी बोल के चलाते हैं. આ તો ક્યારેક ક્યારેક બોલી હું દેશી કહેવાય ને, દેશી કોને કહેવાય?
હાલ્યું જાય હું આવું બધું આમાં હોહરું નીકળવાનું હોય. હાલો, અમે અત્યારે લઈ લીધો અંદર આપણે ગીરના ચડવા માટે હનુમાન પ્રવેશ અને હનુમાન દાદાના દર્શન કરી લીધા. એમાં આગળ પછી પગે લાગી નીકળી ગયા આગળ. હાઈલા જઈએ હવે ધીમે ધીમે. અમારા બંકાવ બધા એવો સાઈડો ગાય ભાઈ ગયા, એ ડુંગર ચડવાની શરૂઆત કરી છે. તો અત્યારે ભાઈ આપણે પચીસો પગથિયાનો સફર પૂરો કરી નાખ્યો છે અને અમારી બધી ગાડીઓ જાય છે લીવરો લીવર. અડધાના કિલોમીટર પૂરા થઈ ગયા અને અડધા હાઈલા જાય છે. અને ખાલી નજારો જો,
જવાનું લાગે હે.
નજારો જો ખાલી આ ગિરનાર હો.
નજારો ભાઈબંધ એકદમ જોવા નથી આવતો.
ભાઈ બ્લર મારા કલેજા, આ નજારો જોવો ને તો દસ હજાર પગથિયાનો, દસ હજાર પગથિયા ચડીને આવવું પડે. જોઈ લ્યો ખાલી નજારો જો, એને કઈ ઘટે? આ હે ભાઈ ગિરનાર ની લાઈફ, મજા જ કઈક અલગ આવે. જોઈ લ્યો ખાલી, મજા જ આવ્યા કરે.
અને લાગે ઈ પ્રસંગ દુબળો અને ઉડે જ્યાં કાળા કાગડા.
હા, વાયુની મોજ હો. હે હાલો હાલો, ચાલુ રાખો, બધાને એનર્જી આવી જાય તમારી લીધે. હાલો હાલો, ડીઝલભાઈ, દાદાને યાદ કરી નાખો જુબા.
ભક્તિની શક્તિ
પણ મારા હૃદયને. હા, અમારા ગોપાલ ઓલા ડીઝલભાઈ ગમારા હો. મારા ભાઈ ની મોજ જો કર ભાઈ હેવનો તો પછી ગાય નો કટો. જય ગિરનારી, જય ગિરનારી. આપડા પોગી ગયા છે, અડધે તો પોગી ગયા છે ભાઈ. ખાલી આ નજારો જોવો કેમ લાગે? ગિરનાર ચડો તો ખબર પડે ભાઈ, મોજે દરિયા જ છે. થોડુંક આમ તેમ ને થોડુંક આમ તેમ સમજો ને એમાં તો બસ જોઈ લ્યો, હળિયું કાઢતા જશે ને બધા તો પછી કઈ ઘટે જ નહીં. આ ગિરનાર નો નજારો હે. તો આપડે પોગી ગયા અંબાજી. અંબાજી પોગી ગયા અમારા જોડકી. જોવો ખાલી આ અંબાજી નું મંદિર. તમે દર્શન કરી લ્યો, અમે તો કરી લઈશી, તમે વિડીયો માં કરી લ્યો. અંબાજી અંબાજી નો નજારો હે જો. અમારા પીએમ ભાઈ છે, આપડે માધવભાઈ, અજયભાઈ, આ બધી હસ્તીઓ છે જો. અમારે એક ભાઈ ની બેટરી લો થઈ ગઈ ભાઈ, તો હાઈલા જાય. આ નજારો હો.
ગવરાવીને ગાવાનું કે તો સુરવીરતાનું, પ્રભુ કૃપાનું, વીરવાનું મહારથી, આ વિધવા વરવાનું, રણ ચડવાનું, ન્યા મર્દોનું કામ નથી, ન્યા ના મર્દોનું કામ નથી.
હા, અમારા મર્દો, હા, આ સ્વર્ગની સીડીઓ કઈ ઘટે નહીં, મોજે દરિયા. ખાલી ભાઈ આ બધો નજારો જોવો તમે, મજા આવ્યા કરે. જો ફોટો વિડીયો ને ધડબડાટી બોલાવે. અમારે એક ભાઈ ના કિલોમીટર આના હાવ પૂરા થઈ ગયા. મોટિવેશન આવી આપીને બધું કઈ કઈ માન ધરાહાર ચડાવી રાયડું નાખી નાખી જો ધક્કા ગાડી કરી નો. થોડીક લપ થઈ ગઈ છે, આમ તેમ થઈ ગયું હે ભાઈ. જો હા હા હા, કાંઈ નહીં, ઉતારી લીધો. લપ થઈ, ચોકા ઉડવાના છે આજ તો ફાઈનલ. આપણે પોગી ગયા ગુરુ દત્તાત્રેય ચરણ પાદુકામાં હો. હાલો હાલો હાલો, એટલે જઈએ આપણે હવે. હવે તો આવી ગયું એમ જ સમજો કે આવી ગયું, થોડું બાકી છે. આવી ગયું જો આપણે આ દત્તાત્રેય ચડી ગયા એ એટલે જઈ ને મજા લેતા જઈએ. હા હા, મોજે દરિયા જો મારા માથાભાઈ જો ખાલી. હા
સમંદર.
હે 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 યો યો બચ્ચો બોલે બચ્ચો મેરી જાન નાના હુની બાકાજી કી આવી ગયો તો દોડવા માંડ્યો. અત્યારે લગી હે ને ભાઈ ના મોતિયા માં ઢહેડીને લઈ જતા હતા, એ દોડે છે કીધું ને આવી ગયો એમ. જો પોગી ગયા હવે ફાઈનલી. હમણાં તમને વ્યૂ બતાવું. હાલ્યા જઈએ અમે ભાઈ. આપણે ફાઈનલી ઉપર પોગી ગયા ગિરનારમાં. જોઈ લ્યો આ તમે, આપણે આવી ગયા. એટલે આપણે વેઇટ કરતા હતા એ પૂરો કરી દીધો અહીંયા તમારો વેઇટ. અને આ આપણો જો નીચેનો નજારો છે. નેટ નો આવે ભાઈ, તો આ બ્લર થઈ ગયું તમને બતાવી દે. મિત્રો આપણે ફાઇનલી દર્શન કરી લીધા હે, ગિરનાર ચડી ગયા અને ગિરનાર ચડી લીધા અને આપણે વિડીયો ઉતારવાની ટ્રાય કરી પણ અહીંયા વિડીયો ને મનાઈ હતી એટલે વિડીયો ઉતાર્યો નથી. અને જો આ ઉતરી ગયા છે આપણે આપણે ફાઇનલી ગિરનાર ચડી ગયા અને દર્શન પણ કરી લીધા. અને દર્શન અહીંયા કરાવવાની વિડીયો ઉતારવાની મનાઈ એટલે વિડીયો ઉતાર્યો નતો. અને આપણે ચડી ગયા, ઉતરી ગયા અત્યારે પાછા. અમારા જો આ બધા માણસો હે, મહિલા આવે, ગોપાલભાઈ ને બધા અત્યારે ફાઇનલી ઉતરી ગયા છે આપણે. અમારા ને આપણા ચીચા ભાઈ, સોરી, અમારા ગોપાલભાઈ ને માધવભાઈ ને આ ભાઈ ની તેરી બાકી ગઈ હતી ને પીએમ ભાઈ બધા આવી ગયા હે.
અમે હવે ઉતરવાની તૈયારીમાં એ અડધો તો ઉતરી પણ ગયા. એ જો ખાલી નજારો જો. જો જો માધવભાઈ ગ્રુપમાં અનોખી પ્રજાનો મોબાઈલ ને માળા બધું છે. આ કોઈના મોબાઈલ મોબાઈલ હાલતા નથી, પણ આ ભાઈને જો ફોનમાં વાત થાય હે ને, તો પછી આ અમારામાં આવા આવા જ માણસો ભર્યા છે. જો ખાલી વાત કરે, જો ખાલી બેઠા હે ને અમારા ભાઈ. આ ઓલું કઈ કેવાય, જો ભાઈ કેવો ઉભો
બધું આવે યાર.
ઉપર બેઠી છે. જય ગિરનારી. હાલો કાઈ નો કટે હો, ફોટો પાડો. હાલો ફોટો પાડી જાઓ. અમારા ભાઈ ને ફોટા બહુ પાડવાના એટલે ફોટા પાડ લઈ. બીજલભાઈ બીજલભાઈ જો નીકળી ગયા. પાપીઓ વાળા નથી અમારે ભાઈ. ફોરેસ્ટ હલવાયા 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 ભાઈ. અમારે આમાં આ ભાઈ ઉડી જાય. બાવળિયો રહ્યો ને, આ બચ્ચો બચ્ચો નાના જીકી બાકા જીકી વાળો રહ્યો ને, ઉડી જાય છે અમારે. જો ખાલી ફોટો સેશન ટેકે રહીએ, કારણ કે પવન જેવો હે ને અલગોઠિયા મરાવી દઈએ એવું થાય ને. ઓનલી ફોર મોજ એટલે ગિરનારી તોડેગે તોડેગે હમ જોયું ને? મિત્રો આપણે ત્યાં હતા ઉણા, એટલે આપણે લઈ લીધી મેગી અને આપડા પીએમ ભાઈ લઈ લીધી મેગી. બીજા બધા તો ઓલી ભેળ જેવું કઈ કે ને, ભેળ બેળ ખાતા હતા અને આપણે બધા મેગી ખાધી, કારણ કે આપણાને ભેળમાં મજા આવે એમ નહોતી. એટલે અત્યારે મેગી ખાવા બેસી ગયા. તમારે ખાવી હોય તો આવી જાઓ ને કોમેન્ટમાં કહી દેજો, તો આપણે ઓનલાઈન પાર્સલ કરી દઈશું. મેગી જોઈ લ્યો. અમારા આ બધા મેગી વાળા એ અમારા આ બીજા ભાઈ રહ્યા ઈ આ કઈક ઓલું ભેળ કીએ પણ હે સનાસોર. આ ગોપાલભાઈ આવી ગયા, એને બધા અત્યારે ખાઈ લઈ. આપણે મકાઈના ડોડા ખાવાનું મન થયું એટલે આપણે એનો ઝુરણ કરાવીને મકાઈના ડોડા ખાઈ લીધા. મોજ મોજ કરવાની વાત છે, બીજું કાંઈ નહીં ભાઈ. મકાઈના ડોડા ખાવું હોય અને બધા હવે અમારી ટીમ નીકળે અમારા મંદિર તરફ. મિત્રો આપણે ગઈ વખતે અંબેમાના દર્શન કરવા નહોતા ગયા, કારણ કે અમારા ભાઈ એકની બેટરી લો હતી ને, એટલે એની એને શક્તિ આપવામાં આપતા અમે ફટાફટ ઉપર ગિરનાર ચડી ગયા હતા. અને આ વખતે અમે એને અંબેમાના દર્શન કરી લીધા. અહીંયા ફોટો વીડિયો ની મનાઈ એટલે અમે દર્શન કરી લીધા. એટલે તમે બહારથી દર્શન કરી. આ અંબેમાનું મંદિર છે, તમને ઓલી આગળ પણ બતાવ્યું અને અત્યારે પણ જોઈ લ્યો. હા, હવે બધા ઉતરવાનો અંબેમાં પબ્લિક છે અને આ ઉતરી અમે ડુંગર થોડો કર્યો ઉતરવાનો તો ખાલી આમ વરસાદના હિસાબે આવું થઈ જાય મિત્રો. જોઈ લ્યો, આવો નજારો હોય ને આવા ગાંડી હોય આવી બહુ હોય, રાયડું ને બોકા હાથ નાખતા હોય બધા. આપણે હવે હેને જૂની શેડીએ જવું હતું એટલે આપણે આ જગ્યાએથી વરી ગયા છીએ ને જૂની સીડી સાહેબ હાલતા થઈ ગયા છીએ. જૂની સીડીનો સફર ચાલુ કરી દીધો અને અમને આ ભાઈજાની એમ છે કે વ્લોગમાં મને નો લે અને આપણાને કોક કી એટલે આપણે વ્લોગમાં વધારે લે, તમને ખબર તો હે. જો અમારા બીજલભાઈ કેવા કડકાઈમાં, આના જેવા તો એમ કે નો લે. બાકાજી કી વાળા. આ હું જૂની સીડી છે ભાઈ, મોજ મોજ ને મોજ હો. થોડીક કષ્ટી આવે પણ સહન કરી લ્યો એટલે મોજ જ આવે. એક પ્રકારની આ સ્વર્ગની સીડી કહેવાય. હું હા, અહીંથી અમારે જવાનું હે જટાશંકર હે, જટાશંકર હે પછી હજી મોજ કરવાની તો બાકી હે. જટાશંકર હે ને બધે હજી ત્રણ ચાર જગ્યાએ રખડવાનું હે. તમે ભેરા રહ્યો ને તમને મજા આવી જવાની હે. આઈને લગીનો વ્લોગ પૂરો કરો. આજ તમે એમ કહો કે હા બહુ મજા આવી તો જ વાત સાચી, નકર પછી આપણે વ્લોગ નહીં બનાવી બીજું હું હોય તો કઈ ઘટે. નાની સીડીએ તમે આવો ને તો ખાસ એટલું ધ્યાન રાખજો, અહીંયા પવન બહુ હોય છે અને પવન આપણાને આખા ફગાવી દે, ઉડી જાય એટલો પવન. આ તો પવન રહ્યો ને એટલે મેં તમને ક્લિપ તમારા માટે લઈ લીધી. બાકી પવન જો આ નાની સીડી છે પણ પવન એટલે જોરદાર પવન, આમ આપણે પડી જાય એવું થઈ જાય, આ ભાગી આખા એટલો પવન હે આ. એટલે નાની સીડી આવો ને તો એટલું વજન વાળો માણસ મારા જેવો ગુપી જેવો ન આવતો, હું તો બે વાર આમ ભાગી ગયો એવો પવન આવી ગયો તો. એને સો સો રૂપિયાની બોટલ મળે પણ આપણે કાંઈ લાગે વાગે નહીં. આપણે જો આ રહ્યું ડુંગર નું દરિયા, આમ દેશી શુદ્ધ પાણી, આપણે કાંઈ નો ઘટે, મિનરલ વોટર નું એ પી લેવાનું. કોણ સો રૂપિયા નાખે જોઈ લ્યો. બાપા સીતારામ. હાલો ભાઈ, જો આમ ભાઈ પીવે પછી આપણે પાણી પીવાનું કાંઈ ખોટા હો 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 નાખે એટલે આમ પાણી પી લીધું અને મજા જ બહુ આવે પાણી. આ અહીંયાથી તો બોટલ બોટલમાં ભરીને પાણી દે તો એ મોરું હોય ને આ પાણી તમે પીવો ને મજા જ આવ્યા કરે તમને. એ અમારે એક ભાઈ તો અહીંયા ઉભા, આ છોકરો બહુ ડાયો હોય છે અને ગાંડો હોય એટલે તમે સમજી જાઓ કેવો હોય. જો છે ને પાણી પીને આવતા રહ્યા અમારા ભાઈ. હવે આપણે ડુંગર ફાઇનલી ઉતરી ગયા એટલે વ્યૂ મસ્ત આવે. હવે કઈ ઝાકર કે વાદળ આવતું નથી. જો આમ ખાલી કેવું લાગે લોકેશન જો ખાલી આમ પારણી ઝરણા બધું આવે ખાલી જો કઈ ઘટે તમે કયો, મજા જ આવ્યા કરે. હવે આ ડુંગર નું લોકેશન આમ જ મજા આવ્યા કરે. જો આપણે હવે હમણાં જટાશંકર મહાદેવ પહોંચી જઈશું હવે થોડાક જ સમયની વાર.
અડધા વજારા જટાશંકર જતા હતા. રસ્તામાં આપણા ઓલા આપણો ભાઈ બંધ ઓલા આદિ વખતના ભાઈબંધ આ બધા જો ભાઈ જો. હા, વાંદરા બધા એ આપણા ભાઈબંધ જો ખાલી કાંઈ નો ઘટે હો. એટલે અમે વાંદરા જતા જાય ને આ ભાઈ ને વાંદરા એને ફૂલ વિરોધ હે, કારણ કે એનું કારણ હે એકવાર એને અડી ગયો હે ભાઈ વાંદરો, એટલે એ ભાઈ બીવી હે અને આપણો ભાઈબંધ હે એટલે વાંદરો અત્યારે વયો ગયો આના હિસાબે. નકર આપણો સંબંધ બહુ સારો હે વાંદરા હારે. જાય રહ્યો જો માં દીકરી બે દીકરી એક દીકરો એ આપણા નથી ખબર પણ હે ખરા. રામ રામ ભાઈ, રામ રામ. જો કેવો સંબંધ હે જો જોવે જો કેવા આના હારે વિરોધ હે જો હમણાં ભાગ છે. શંકર પાસે ભોગી ગયા પણ અહીંયા તો બહુ વાંદરા હે જો કેટલા હે જો ખાલી હે ને. જટાશંકરે ભોગી ગયા એના વાંદરાનો ભરપૂર નજારો હે જો અહીંયા ખાલી જો. આપણે જટાશંકરે તો નહોતા ગયા પણ એનું ઝરણું હે ને અહીંયા ગયા હતા આપણે નાઈ ધોઈ લીધું પણ આપણે વિડીયો હવે ચાલુ કર્યો. જો આ બધું અત્યારે પબ્લિક હે જટાશંકર ના ઝરણા હે. અહીંયા આપણે ખૂબ મોજ કરી ફોટા બોટા પાડીને હવે આપણે વાગસી આપણા મઢડા જવાનું એટલે મઢડા તરફ. તો તમે અહીંયા જોડાયેલા રહ્યો, બહુ મજા આવશે. આપણે સોનલધામ જઈશી અને સોનલમાના દર્શન કરાવશે અને આ બધા હવે રાયડું નાખે એટલે અમે ભાગી હવે. કાન ખજૂરો તમે ક્યાંય નહીં જોઈએ, જોઈ લ્યો કેવડો કાન ખજૂરિયો છે. યા જુનાગઢમાં જંગલમાં બધું જોવા મળે, બીજે ક્યાંય ન જોવા મળે. મેલે નહીં, બધું કાપી નાખે ભાઈ. એટલે હે કેવો જો. ભાઈબંધ બધા જો કેવા લાઈનમાં ગોઠવાઈ ગયા છે ખાવા હાટુ હો બધાય. જો કેમ હે મા દીકરા ને બધા કેમ હે જો આ આખો અત્યારે અત્યારે આ જગ્યા રહી ને વાંદરા વાંદરા ને વાંદરા જ છે બધા આપણા ભાઈબંધ હો પાછા. આ બધા વાંદરા ભેગા વાંદરા જેવા લાગે ને જો. બીજલભાઈ ગમારા હે. જો આ ભાઈ ને એને કઈક થાય લોગમાં કે કેમ ન લે તો જો જો તું. તો મિત્રો અમે અહીંયા ગિરનાર નો સફર પૂરો કર્યો છે ને હવે અમે નવી જગ્યાએ જવાના આવી. તો અત્યારે આપણે બારે જવાના રસ્તે ભોગી ગયા. આ રોપવે નો રસ્તો છે અને અમે આ જૂની સીડીએથી આવ્યા એટલે અહીંયા નીકળ્યા છીએ અમે. અત્યારે આપણે નીકળી ગયા છીએ ને હવે તમને પાછા અમે હવે નાઈ ધોઈને કપડા બપડા બદલાવીને તમને મુલાકાત કરી પાછ તો આપણાને પાછો ડોડો સાંભળ્યો એટલે આપણે ડોડો લઈ લીધો અને ભૂખ લાગી એટલે જામફળની થોર બોલાવી દીધી. જામફળ બામફર ને બધી લલકારી આઈલા કરે હો. જો આપણે ઉતરીને આવી બધી મોજ મસ્તી કરી લીધી છે.
ખાઈ પીને હવે નીકળી જવાનું બીજી જગ્યાએ. ગિરનાર ચડ્યો એટલે અમારા ગોપાલભાઈ કહે કે હેને એમ નો હાલે, દામાકુંડમાં તો થોડા ને હાથ પગ તો હાથ પગ ધોવા પડે. એટલે અત્યારે દામાકુંડમાં આવી ગયા. એ અમારી ગાડી અહીંયા પડી છે. ફટાફટ કહે કે તમે દામાકુંડમાં હાથ પગ ધોઈ આવો અને હજી અમારે જમવાનું બાકી છે, એટલે હમણાં જમવા જવું છે. એટલે દામાકુંડમાં અમે હાથ પગ ધોઈ લઈએ. આ છે દામાકુંડ નો નજારો. મચ્છોમાના મંદિરે પાછા આવી ગયા હતા, કારણ કે અહીંયા આપણે લુગડા બુગડા બદલાવા હતા અને દર્શન કર્યા નતા, એટલે દર્શન કરી ગયા. અને જોઈ લ્યો અમારા અજયભાઈ રેડ થઈ ગયા. કેમ આમ ગોપાલભાઈ ત્યાસી નંબર ઓ કાંઈ નો ઘટે. મિત્રો હું તમારી સામે બાબલા જેવો તૈયાર થઈ ગયો. કેમ લાગે, કાંઈ ઘટે? કયો કાંઈ ઘટતું હોય તો તમને કહી દેજો. ચાલો મિત્રો, આપણે હવે પાછા અહીંથી રવાના થઈ, મચ્છોમાના દર્શન કરી લઈ અને પછી પાછા નીકળી અને તમારી મુલાકાત આપણે પાછી કરી. અને અહીંથી જો અત્યારે આવો વ્યૂ દેખાય, કેમ કઈ ઘટે? જો અમારી હસ્તી, જો આ બધી હસ્તીઓ કહેવાય હો. અમારા અહીંયા બધી હસ્તીઓ જ અમારા ભેગી આવી છે. એટલે હવે જવાનું છે આપણે મઢડા. એટલે અત્યારે આપણે મઢડા નીકળી કે હજી આપણે સાસણ જવું, સાસણ જાય કે એ નક્કી નથી. એટલે તમે અમારી હારે રહ્યો, આપણે હમણાં વ્લોગમાં આપણે તમને બતાડી દઈએ ક્યાં જાય ને ક્યાં નહીં. હજી તો આપણે જમવાનું બાકી, એટલે જમવા બેસી જમવાનું તમને બતાડશી, એ જમી લઈ પછી પછી આગળ પાછા રવાના થાય. આપણે મિત્રો આ મચ્છોમાનું મંદિર છે, સમસ્ત ભરવાડ સમાજ આવી જાય આ જગ્યાએ. આ મઠ છે અમારો. આ મચ્છોમાના મંદિરે પગે લાગવા આવ્યા હતા અને અહીંયા સમાજ છે અમારી, એટલે આપણે અહીંયા રાત રોકાણા હતા અને અત્યારે પાછા આવ્યા હતા, કપડા બપડા બદલાવ્યા, નાયા ધોયા અને હવે પાછા નીકળીએ આપણે. મિત્રો આપણે બધા ભાઈઓ રહ્યા ને બહુ ઉણા થયા હતા, એટલે આપણે અત્યારે આવી ગયા વેઢી વારવા વૃંદાવન નાસ્તા હાઉસમાં. જો બધા આમાં બેહી જ ગયા, ખડકાઈ ગયા, કારણ કે ઉણા જેવા થયા છે ને તો એ કે આવી ગયો, ખડકાવી જ દેવું હોય, વેઢી જ વારી લેવી. એટલે જો ગોઠવાઈ ગયા છે કેવા બધા લાઈનમાં. આપણે આવી ગયા છે જમવા. બધા જો બધા ભાઈઓ બેહી ગયા છે. અમારા રાજુભાઈ જો બધા બેહી ગયા છે, ડીશું ભરી ભરી નો દાજેડા દાજેડા મારવા છે એમ બધા બેહી ગયા હો, કઈ ઘટે નહીં. જો અમારા રાજુભાઈ છે. તો અમે જમી લઈ મિત્રો, બીજું શું હોય હવે. મિત્રો ફાઇનલી આપણે સોનલધામ મઢડા પોગી ગયા છીએ અને સોનલમાના દર્શન કરવાના છે, પણ પેલા તમને કીધું અમે વિડીયો વચ્ચે ઉતારી લઈ એટલે તમારે પણ દર્શન થઈ જાય. આ સોનલમાનું મંદિર છે અને હજી દર્શન કરવા તો અમે ગયા નથી, પણ આપણે પેલા ટ્રેક લઈ લીધો અને બીજા અમારા ભાઈ બધા કામકાજમાં છે, એટલે અત્યારે હું વિડીયો ઉતારું અને તમને દર્શન કરાવી દીધા. એટલે આપણે સોનલમાના મંદિરે ફાઇનલી પોગી ગયા છીએ. મંદિરે પોગી ગયા એ તો કરી લ્યો મિત્રો તમે પણ દર્શન. આપણે પણ દર્શન કરી લીધા છે. સોનલમાં પોગી ગયા છે આપણે. અત્યારે અમે ભાદર નદીએ પોગી ગયા છે. સિક્કો નાખવાની કઈક પ્રથા એટલે જો અમારો ભાઈ સિક્કો ઘા કરી દીધો હે.
ચાલુ ગાડીએ થોડાક હું આ અમારે ઊંચામાં બહાર રહ્યા ને એટલે ગાડી સાઈડમાં ઊભી ન રાખે. તો અત્યારે આપણે જેતપુર પોગી ગયા છીએ, એટલે હવે ગોંડલ થી કઈ દૂર નથી ને ગોંડલ થી આપણે જવાનું વીરવા. એટલે હમણાં હવે કેટલું ખબર હે, સિત્તેર કિલોમીટર હશે. એટલે વીરવા પોગી જાય આપણે, પછી આપણે પાછા આપડા ધડધડિયા ઉપાડીને ડાયરેક્ટ આપણા ઘરે. ભાઈઓ અત્યારે આપણે સોડા પી લીધી, ગોપાલભાઈ ની ફરમાઈશ હતી આ ગોંડલ ચોકડીની પ્રખ્યાત કોલ્ડ હાઉસ માં ભૂકો સિંગ અને સોડા, એટલે આપણે સોડા પીવા આવી ગયા. જોઈ લ્યો કેમ લલકારાય બધાય. તો અત્યારે આ બધા અમે સોડા પી લઈએ અને પછી જઈએ અમે વીરવા. તો હેલો ગાઈસ, એવું તો કઈ આપણાને આવડે નહીં મારા ભાઈ, પણ આપણે એને વીરવાથી પણ નીકળી ગયા અને આપણા પાછા આ ઘોડાને રવાના કરી દીધા આપણા ઘર તરફ. અને ઘર તરફ રવાના કરતા કરતા અડધે પોગી ગયા છીએ આપણે. એટલે હવે આપણે ઘરું ઘરે પોગવું એમ જ છીએ. અને આપણો વ્લોગ આજનો કેવો લાગ્યો એ તમે મને જરૂર કોમેન્ટમાં કહીજો, એટલે મને કાલે ખબર પડે હું કરવું કે હું નહીં. કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને તમે મારો વ્લોગ છેલ્લે સુધી જોયો એના માટે હું તમને ખૂબ ખૂબ આભાર કહેવા માંગુ છું. મિત્રો આપણે આજનો વ્લોગ અહીંયા ખતમ કરી દઈશું, કારણ કે રાતના વાગી ગયા દસ અને આપણે ફાઇનલી ટેરી પાકી ગઈ છે. એટલે ઘરે જઈને નાઈ ધોઈને ખાઈ પીને હુઈ જવાની વાત છે. એટલે જય દ્વારકાધીશ, જય શ્રી રામ, ગુડ નાઇટ મિત્રો, મળીએ કાલના નવા વ્લોગમાં.